વલસાડ જિલ્લામાં આજે પણ રસ્તાઓ બંધ રહેશે, જાણો કઈ જગ્યાએ કેટલા રસ્તાઓ બંધ છે. વલસાડ જિલ્લામાં 36 કલાકમાં 15 ઇંચ વરસાદ પડતા નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. સાથે ઉપરવાસમાં પણ ભારે વરસાદથી ડેમ, નદીઓમાં વરસાદી પાણીથી છલકાઈ હતી, જેને લઈને વલસાડ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા દરેક તાલુકાઓમાં નીચાણવાળા વિસ્તારોમાંથી પસાર થતા રસ્તા પરથી અવરજવર બંધ કરાવી હતી, જેમાં વલસાડ જિલ્લામાં કુલ 128 રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. સાથે જ આ માર્ગો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહીને પગલે હજુ અતિભારે વરસાદ પડવાની સંભાવના છે, જેને લઈને તંત્ર છેલ્લા 2 દિવસથી કામે લાગ્યું છે. જેમાં નીચાણવાળા વિસ્તારોમાં આવેલા નદી, નાળા કે કોઝવે પર વહેતા ભારે વહેણ નહીં ઓળંગવાની સૂચનાઓ આપવામાં આવી છે અને વલસાડ જિલ્લાના 6 તાલુકાઓમાં રસ્તાઓ બંધ કરાવ્યા છે. વલસાડમાં 33, પારડી 11, વાપી 9, ઉમરગામ 1, ધરમપુર 38, કપરાડા 36 મળી કુલ વલસાડ જિલ્લામાં 128 રસ્તાઓ પરથી વાહન ચાલકો અને રાહદારીઓની સલામતી માટે અવરજવર બંધ કરી દેવામાં આવી છે.